તો મિત્રો, આપણે ફાઇનલી છે અહીંયા દ્વારકા પહોંચી ગયા. હા, જો માલધારી ચાય પીએ રહ્યા. આપણે ડાયરો તો એ ગ્રાઉન્ડ આ છે અને આપણે અહીંયા આગળ જવાનું છે. જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, સવારના 5 વાગ્યા છે, આપણે દ્વારકા જવા માટે નીકળી ગયા. દ્વારકાની બાજુમાં જ આપણે હતા. ત્યાં શું છે, ઘણી ટ્રાફિક નથી એટલે આપણે અહીંયા સંબંધીને ઘરે રોકાણા હતા. તો હવે દ્વારકા જવા માટે આપણે નીકળ્યા છે અને ઘણા દિવસોથી આપણે જે દિવસની રાહ હતી એ દિવસ આજે આવી ગયો છે અને આપણે ત્યાં જઈ રહ્યા છીએ. તો હવે જોઈએ આગળ શું છે ત્યાં. આપણે અહીંયાથી સમજો ને 30 કિલોમીટર હવે દૂર છે. હમણાં પહોંચીને બધું બતાવું તમને. તો મિત્રો, આપણે ફાઇનલી છે અહીંયા દ્વારકા પહોંચી ગયા છે. પાર્કિંગમાં ગાડી રાખી દીધી, પણ પાર્કિંગમાં શું જગ્યાએ મળતી નથી. અને હવે જાય છે આપણે જે મહારાષ્ટ્રનું ને જે મેઇન ગ્રાઉન્ડ છે ત્યાં, તો જાય આગળ અને જોઈએ. તો મિત્રો, અહીંયા જોઈ શકો છો આ જે એનો રસ્તો છે એમાં આપણે પહોંચી ગયા છે. અને આમ શું છે કે બધા તાલુકા વાઇઝ બધાને, તાલુકા અને જિલ્લા વાઇઝ બધાને શું અલગ અલગ ધર્મશાળાઓ સોંપેલી છે, એટલે આપણી થોડીક શું દૂર હતી, તો અહીંયાથી આપણે હાલીને જાય છે. અને જો અહીંયા ટ્રાફિક એ જો.
બધી પ્રકારની વ્યવસ્થા થઈ ગઈ છે. મજાની વાત તો એ છે કે તમારા માટે આજ ભગવાન વહેલા ઉઠીને તમારી વાત જુએ છે.
તો મિત્રો, આપણે અહીંયા ગેટે પહોંચી ગયા છે, જોઈ શકો છો. હવે અંદર જાય છે બધા માણસો ઘણા. તો મિત્રો, આપણે અહીંયા અંદર જો આવી રીતે ગાયના સ્ટેચ્યુ રાખેલા છે. સ્ટેચ્યુ તો નહીં પણ ફોટા છે. કેવી છે દીપ ગાયું? હા, જો માલધારી ચાય પીએ રહ્યા. અને આવી રીતે જો બધી અહીંયા ફોટોશૂટ માટે બધું બનાવેલું છે. જો તો મિત્રો, અહીંયા જો આપણે આ ગ્રાઉન્ડ જે છે એમાં આવી ગયા હતા ને અહીંયા જે ઠાકરની મૂર્તિ છે, તો અહીંયા બધા ફોટોશૂટ કરે છે. અને તો મિત્રો, આ જે રાતના ડાયરો તો એ ગ્રાઉન્ડ છે. આપણે શું રાતના જ નહોતા પહોંચી ગયા, પણ આ જે માયાભાઈનો ડાયરો હતો એ ગ્રાઉન્ડ આ છે અને આપણે અહીંયા આગળ જવાનું છે. આ બાજુ એ બાજુ છે રાસનું ગ્રાઉન્ડ, એ બાજુ છે, એટલે ત્યાં જાય છે આપણે. તો મિત્રો, આપણે જે મહારાષ્ટ્રનું જે છે સ્થળ ત્યાં પહોંચી ગયા છે. લગભગ જે મેઇન ગ્રાઉન્ડ છે ત્યાંથી 500 મીટર હાલ્યા ત્યારે અહીંયા પહોંચ્યા. અહીંયા જો સામે જો લાઇટ ઠેઠ સુધી દેખાય ને બધું, અને આ એનો મેઇન ગેટ છે. હવે અહીંયાથી આપણે અંદર જવાનું છે, તો હવે અંદર જઈએ અને જોઈએ બધું. તો મિત્રો, લગભગ આપણે 2 કિલોમીટર જેટલા હાલ્યા ને ત્યાં જો મહારાષ્ટ્રનો જે ગેટ છે એ આવી ગયો છે. હવે અહીંયાથી શું અંદર બહેનોને જવાનું છે ને આપણે બધાને આ બાજુ.
ભગવાનને યાદ કરે છે ત્યારે મહારાસ સંભવ. જ્યાં સુધી કોઈ પણ આત્મા, ચાહે પુરુષ ટોલામાં છે કે ચાહે સ્ત્રી ટોલામાં છે, પણ આત્મા એ આપણી સાથે એક એક અહિરાણી સાથે એ રાસ કરી લે એવો અનુભવ કરવાનો છે. આજે ગીતાની અંદર પણ ભગવાને જ્યારે અર્જુનને એ જ કહ્યું, સૌથી આપણે પોતાને સંપન્ન કરીએ, સંપૂર્ણ કરીએ, કારણ કે જ્યાં સુધી સંપન્નતા ન હોય.
તો મિત્રો, દિવસ ઉગી ગયો છે ને અંદર રાસ ઉત્સવ ચાલુ થઈ ગયું છે. આપણે થોડી વાર અહીંયા બહાર આવ્યા વિડીયો ઉતારવા માટે. અંદર તો સાઉન્ડનો અવાજ ને બધો ઘણો છે એટલા માટે. બાકી અહીંયા જોઈ શકો છો, અહીંયા અંદર છે અને અંદર સાઉન્ડ એટલું વધારે છે એટલે આપણે શું ખાલી ક્લિપ બતાવશું તમને, કંઈ એમાં તમને માહિતી પછી છેલ્લે આપશું બધી. તો હવે મિત્રો, આપણે જે પ્રોગ્રામ હતો એમાંથી બહાર આવી ગયા છે ને જે ફેમસ એક પેઇન્ટિંગ હતી, જોઈ લો. આ પેઇન્ટિંગ છે એ સામત બેલા એનું નામ છે અને આ પેઇન્ટિંગ એને બનાવી હતી. ખૂબ સરસ પેઇન્ટિંગ છે. અને બાકી આ બધું કાલે જે રાતનો જે પ્રોગ્રામ હતો એ હતું, પણ હવે શું છે એ બધું હકેલવા માંડ્યા છે, કેમ કે હવે કાંઈ છે નહીં. બાકી ગ્રાઉન્ડ બહુ મોટું હતું, જોઈ લો. તો મિત્રો, તમે આગળ જોયું જે આપણે બધું આ જે પ્રસંગમાં ગયા હતા એ બધું કમ્પ્લીટ પૂર્ણ થઈ ગયું છે. તીર્થભાઈ, મજા આવી?
મજા આવી હો.
કેવું હતું?
બહુ સારું હતું.
એમ ને? બાકી મિત્રો, તમે જોયું માણસો એટલા હતા. આ તો શું કમિટીને ધન્યવાદ કહેવાય, કેમ કે છે આટલું સમજો નહીં હશે 1.5-2 લાખ જેટલા માણસો હશે. આટલાનું જમવાનું બધી તૈયારી કરવી અને બધી હાચવવા વ્યવસ્થા ખૂબ સારું હતું. અને જે મહારાસ હતો એ સફળતાપૂર્વક છે એ પૂર્ણ થયો છે અને ખૂબ આનંદ થયો અને બધી વ્યવસ્થા એ ખૂબ સરસ હતી. અને હવે આપણે છે એ રાપર જવા માટે નીકળી ગયા હતા અને સમજો ને દ્વારકાથી 100 કિલોમીટર જેટલા આવી ગયા હતા અને થોડીક વાર અહીંયા આરામ કરશું અને પછી રાપર જવા માટે નીકળશું.
તો મિત્રો, અત્યારે છે રાતના 10:30 વાગ્યા છે અને આપણે રાપર પહોંચી ગયા છીએ, જે દ્વારકાથી નીકળ્યા હતા આપણે 3 વાગ્યાની આસપાસ અને 10:30ની આજુબાજુ અત્યારે પહોંચી ગયા છે. અને હવે આજના વિડીયોને અહીંયા સુધી રાખશું. વિડીયો પસંદ આવે લાઈક કરજો, કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.